તોડી નાખ્યા, તોડી નાખ્યા તો.
તો હું બોલ્ડ માર્યો એટલે જીતી ગયા, નકર આપણે હારી જોત.
અલે આપણા અમુક પડવાની તાકાત
એ ફટફટ ત્રણ વિકેટો કાઢી નાખી.
એ, એ, બે જણા અમન તો ગણતા જ નહીં તમે. અમે ત્રણ જણા શું ખાલી ફિલ્ડિંગ ભરવા આવ્યા હતા?
આ ફિલ્ડિંગ જ છો તમે ફિલ્ડર જ છો.
એ ઓમ બેટિંગ કેવી કરી મોજ.
હું બોલિંગ હરભજન જેવી નહીં કરતો.
તાણી.
એ છોકરો. કે હેડ્યા બધા? વિરાટ કોહલી ને સચિન તેંડુલકર બધા બની.
મેચ રમીને આયા, જીતીને આયા હો આટલે.
હઉ. આ ગોમ વાળા કોઈ તાકાત નહીં, એમાં હું પડી મેચમાં.
ચોકન જીતીને
આ ગોમાળા તો ના જીતી કોઈ અમારો.
હઉ.
અલે આ તમાર તમારા જેવડા અમે હતા ને એટલે આખા ગોમના ભમાવતા.
કોઈ તમારી વાત.
શું ભમાવો તમે? હવે ગયડા થયા, પટી ગયું.
ગયડા નહીં થયા, હાલદે અમારો જીવ છોકરો જેવો જ છે. બેટ તો લાય.
આ તમે બધું ના આવડે.
કનું બેટ?
યાર, બેટ ભાજી નાખી, લઈ લેજો.
આવું.
અલ્યા, બે
બોલાવો, તમારે કોમ નહીં યાર.
ચલ પકડો.
ચા અમાર કોમ નહીં ભાઈ.
હા યાર.
કોઈ કામ નહીં. આ દડો ખાલી હું આમ નાખું ને હરભજન જેવી બોલિંગ તો તારા ધોતિયામ થઈ જાય.
તમારું ઠીક છે, પણ આ છોકરા આવડા આવડા છોકરા તમે રમવા
એ છોકરા તારે
આ તો અમાર જેવા ફિલ્ડિંગ ભરી ખબર નહીં તમને.
હઉ.
હવે નેન નેન ટાબરી હી લે.
તોય ફિલ્ડિંગ જબર ભરી પણ અમાર તો.
તમે તો એ ભરી નાખો વાંધો.
અને તમે તો હવે બેટિંગ નહીં જોઈ હશો ફોડો વાળા બેટો.
શોખ તો મારો છે લે ઘણો યાર.
કદી જોયા નહીં હોય. શું શોખ કે તમે શોખ જ એકવાના ખાલી.
રમાડશો, રમાડશો બોલો.
હા, એમ.
ના ના.
તમારી ટીમ થા પેલા એમ કહો.
અમે અમે આવતા રહો, અમારી ટીમ મોટી અમારી.
હા, તમારી ટીમ થા. હવે તમે ગયડા છો, શું તમારી ટીમ લાવશો તમે?
રમાડશો અમને ખાલી કહો.
તમારે કોમ નહીં.
આ જીતુભાઈ શું રમતા હતા? ખાલી વિડીયો બતાવો ખાલી.
અરે આ ગામમાં તો વાતો થાય, વાતો અમારી.
આ જો જ્યાં છક્કા ઉપર છક્કા મારી.
ખાલી.
તાણી તમારા તો આવા આવે.
કે જીતુભા ને દેવુભા કોણ છે કોણ?
તાણી વડી.
ખાલી પૂછતા હો ગમો.
તમે તો આવા ના.
જા, આ ટોપી એમની એમ નહીં પહેરતા. જોઈ ખાલી.
બસો રૂપિયા ટોપી યાર.
ઓન તો હું ઓળખું આવ્યો સવલા વાળો.
એ તો ઓળખો જ કે ગોમમાં બધા મેચમાં તોડી નાખ્યા.
મને નહીં ઓળખતા હોય તમે. હરભજન નોમ પડી ગયું મારું.
બોલિંગ કરી એટલે?
આરે ખાલી આટલે દડો નાખે ને આટલે તો સ્પિન ખાય ને આટલે આવે.
તો સ્પિન કેટલી મારી મારે બોલ.
હવે ટીવીમાં બનાવી ટીવી.
હા, એમની અમારી ટીમ નહીં વખણાતી.
તો આવી જોડો તા.
આવી જાજો.
અરે પણ ડોહા તમે
લેતા આવો.
તમે જાજો
ટીમ શું લાવશો? હવે તમે
પણ જો એક વાત કહું તમને, સ્પિન મારીને આટલે દડો વાજી જાય ને તમને અને તમને હેમરેજ થઈ જાય તો એ તમારી જવાબદારી હો.
પછી ધોતી ફાટી જાય. પછી કહેતા ના તમને કહું.
ધોતી અમે ફેંકી જાય.
હા એમ.
દોસ્તી તો નવું લાયા છે.
આ તમે શોખી લાયા, આ તો વળી ક્રિકેટ છે એટલે કેવું ના પડે એમ.
પણ- આઈ જોડો, પચાસ પચાસ રૂપિયાની મેચ.
હવે પાછા પાછા નહીં રમતા. મેં બસો થી નીચે રમતા જ નહીં.
ના ઉભા રહો. આ તો ખાલી બે મિનિટમાં હોય તો પટી જાય આપણે.
હઉ.
લગાવો.
પણ પહેલા તમારી ટીમ થા.
ટીમ તો માં થઈ જાય. મારા ખેલાડીઓ તમે જોઈ ના.
અલ્યા, શું થા? અલ્યા તમારી ઉંમર જોવો અને અમારી ઉંમર જોવો. તમે દોડી નહીં તો અમે દડા મારશો એટલા જ લોબા લોબા એમ.
મારા ખેલાડી જોઈને તો આમ તમે ફરફરી જાઓ.
સારું.
ચોકન જયેલા ખબર હે?
શું તમે ગમે તે જ્યાં
પેલું ગોમરી ખબર શ્રીલંકા ઇન્કલ જયેલા છે.
પણ તમે પેલા કહો, હવે બેટ જોઈ, આ ફોડા આ જો, આ જો સીન, આ દડા જોવો ખાલી. તમારા જમાનામાં આવા નહીં મળતા હોય એમ.
હઉ, ઉધેવ ખાઈ ગયેલા બેટ.
તમને કહું, ઉધેવ ખાઈ ગયેલા નહીં.
આ મેચ લગાવી દેજો યાર.
આઈ જાજો તાણી હાલત બેટની. આ મેજિક બેટ હે.
આવતા રહો, આવતા એ મેજિક હોય કે
એક દડામાં બે છક્કા મારવાળું બેટ આ.
આવતા રોડો.
તમને કહું.
લગાવ કના છે લગાવવાની મેચ.
તમારા હંગાત.
તમારા અંગાત.
લગાવી દેજો.
તમારી ટીમ લાવો પેલા એકો.
તમારે
આવી જો, પચાસ પચાસ રૂપિયાની.
બેટ લગાવી દેજો.
પચાસ પચાસ હવ
લાજીજી
આ આ જોતા ખેલાડી લઈને આવી જાઓ.
બોલાય દો તમારા ડોહા,
ભરે ભરે નહીં લાજ ડબ્બાની થાળી આલ દો, થાળી આલે એવી તર આલો.
હા લાજી, જો તમારા ખેલાડી લઈને આવી જાઓ.
તમારા ડોહામાં બોલાવી દોડો.
જોઈ લીધું ખાલી હાથનો પટકારો.
આ દડો
આવી જાજો તમે વધારે બોલો કે
અને હવે દડાને જેવી દડા જેવી રીતના મારશો જોઈ લેજો પાછા.
આવી જો,
હા આવી જો, બોલાવી દો હમણાં આવી જાઓ મેદાન ઉપર,
કેટલા વાગે આવશો?
દસ દસ જ
મેદાન ઉપર આવી જાઓ તાણે.
એટલે પછી અમે મેદાનમાં રહ્યા એમ.
મિનિટમાં આવી જાઓ, દસ જ મિનિટ.
હવ મેદાનમાં
હા,
મેદાનમાં આવજો બારે બાર તમે
આવી જાઓ.
પોકો પોકો અમે આવી હેડો.
આવજો પાછા હો.
હેડો તાણે મેદાન ઉપર હેડો હેડો.
હા એમ.
પદાજ નાખવા આવ્યો.
હવ પદાઈ નાખો આઈ.
આ બેટનો મેજિક બતાવવો પડશે.
હા હા યુઅન.
હવ યો ખબર પડે કે કોણ પડ્યા હો.
હા એમ.
આજકાલના છોકરા શું અમત થશે અમન. લે અમે અમારા જમાનામાં ચેવા રમ્યા એ ખબર? આમ તોડી નાખતા. એક એક દડો મારીએ ને બેટ ઉપર એટલે તૂટી જ જાય દડો, જીવ તો રહ્યા જ ના. ટીમનું તો કઈ ના હું પણ કરે ફોન કરું. હા હલો, હા ભૂરભા, આપડે થોડી મેટર થઈ ગયો. હોવા મેદાન ઉપર આવજો. આ પેલા ગોમ વાળા ત્રણ ચાર જણ લેતા આવજો, બીજા આપડે પેલા ભરતજી બધા લેતા આવજો. હો જલ્દી આવો જલ્દી. ના એ મોટા કોઈ નહીં, એટલા બધા કોઈ છોકરા જ છે ને એના, પણ તમે આવો. સારું આવી છે. આ તો તોડી જ નાખીએ. શું આમ જીવન મનમાં રહ્યા.
એટલે જેલે કઈ ના બેઠા આયા નહીં, કોઈ જાય તો ફોન કરજો.
ખબર ઘરે જઈને હું નહીં ગયા. ના ફોન કરું ચમ હું જોઈ બોલતા તા ને જબ્બર.
કઈ ના બેઠા હો પણ તાણી હું
ડોહાની વાત તો ભૂખો પા જુઠ્ઠો હો.
મારા કમાલ બતાવવાનો આ બેટ મેજિક બેટ આજ
હલો હા સુભા આઈ જો હેડો મેદાન ઉપર ચો. હા એવું હા જલ્દી આવો આવો. હા
કહેજો કે આજે જ આવી પાછા એમ કીધું ને.
આવી વાઈકણ જ છી.
હા એમ.
આ તો ઈયો ને.
પછી બેટનો પાવર ઉતરી જાય હું એમ કહેવા માંગુ.
ઓ
હા ઉતર
ટાઈમ વીતી જાય તો એમ.
તું તડકો આલ દેવાનો, તડકે જ પાવર આવે.
આજકાલના છોકરા મેણા મારવા મંડે હી. આ શીખર કેટલા રહ્યા? વળ્યા હી વળ્યા હી.
ચિયા હી યાર જો
પાછી નાસી હાલત ચિયા હી ચિયા હી
ફોન કરીને તમે કીધું ઝઘડો કરવો
લે ભગવાન નહીં,
તો
તો શું ચિયો
પેલા આજકાલના છોકરા મને મેણા મારી ગયા હી
શું કર્યું?
મેણા?
કે તમારાથી બેટે ના ઉપડે કે દડો ના મરાવરાય, દડો બેટ રમવાનું.
એટલે એવું કરવાનું હોય યો નંબર
એટલે આ તમે તો હું તો ઝઘડો થયો એટલે આયા હો.
મેચ પાડી.
ધોઈ નાખશે આ
કાલના છોકરાને તો.
અરે બરોબર લઈને આવો તમે.
હા.
હા, અહીંયા એમાં માસી હેડજો. બરોબર.
એટલે આપણે શું કરવાનું હાલ?
બે ત્રણ મારી.
આટલી ઉંમરે હારી લાગશે લે તમને?
લે આ મેણા મારી ગયા છોકરા, મેણા મારી ગયા મને.
એટલે પણ આટલી ઉંમરે ના સારું લાગે.
બધું આવું લાગે ચમ.
ઘણો ટાઈમ થઈ ગયો દડો રમે.
આ તો તોડી જ નાખી.
બેટ તો પકડે કે તમે?
હા?
બેટ પકડે.
ખેલાડીઓ તો હું રમવા જતો ખબર હે?
પેલા અહીંથી પાછો આવ્યો હું.
તો એ આખું હાલે જો.
પછી આવી
શ્રીલંકા રમેલા.
બેટ જોઈ.
હા.
બેટ બેટ.
બેટ તો છોકરો ભાઈ છે.
છોકરો પાસે સી હારા હારા.
કેટલા લે છે?
હાલ છે રહ્યા.
આ મફત રાજી કે પૈસેથી રાજી?
તો છોકરો લેવાય.
છોકરો લઈ લઈએ.
ચાર જણા આવું બોલાવી દો.
આપણે ચાર જણા.
હેડો તાર.
ઓય, ઓ આવજો.
ઈયોને લઈ લે હેડો.
તો કેવું રમતા આપણે?
ઓવર You ટેટુ લગડાવે
કેવું? ના, દડો બેટ, દડો બેટ.
દડો રમવાનો.
ઓય તો આવડો શિક્ષણ મારે.
શિક્ષણ નહીં મારો, પેલા હરાવાના હેડો.
લેજો, હટજો. થોડીક નો આખું તું જો ખાલી દડો બડો બળુભા વધારે બોલતો તો હટજો, કટકા કરી દી દડામાં.
અલ્યા હું શું રમું તમને ખબર? હું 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 આઈપીએલ માં સિલેક્શન કર્યું પણ ફેલ કર્યો મને.
હા.
ખાલી
આ ઓન ઓળખો, આ ઓન ઓળખો. આ તો આ તો રમવા જતા ખબર હે?
આ ગુરબાન પૂછો ખાલી. તો ઈયોને બતાવી દઈએ આપણે વાળી.
આ બાળુભા તો વિડિયો આવી ઇન્સ્ટાગ્રામ.
હડો આઈ જો, આઈ જો, મારી ટીમ આઈ ગઈ જો ખાલી.
અને કરા અમે મેચ લીધી.
આ સવલા વાળો વધારે બોલતો હતો.
અને વન અમે મેચ લીધી.
ઓહો.
વાહ, વાહ, ને.
લે બધા ટેણીએ ભરે.
યાર અમારે યાર નેને નેને છોકરા હી યાર. તમારી ઉંમર તો જુઓ યાર.
બુરભા, એ બુરભા, કોણ ઓળખ્યું? આ તો દોઢ ફૂટી ગયો હે. મારા આટલે આવે.
હું એમ કહું સાહેબ, આ દડો શું મારશો?
અલા એ છોકરો, એ છોકરો, આજ આ કેટલી દિવાળીઓ જોઈ ખબર હોય ને? કેટલી દિવાળીઓ જોઈ? હા.
અરે મન તો એમ નહીં કહેતો. મન તો કાકાને જોઈને હસવું આવે.
અલે હસશો નહીં, તમે જોઈ જીતશો તો હારા નહીં લાગો કે હારશો તો હારા નહીં લાગો.
આ ઉભા રહો, હું તમને ખાલી માપી આલું યાર.
આ બેટરી
આ એક બે.
અલે હવે લડાવવાનું નહીં. અલે એ ચાલુ કરો, મેચ ચાલુ કરો, લડાવવાનું.
હારું હેડો, તાણી ટોસ
આ બેટરી બેટરી.
એ આટલો થઈ જાય આજ તો.
હા, અશુભા, ચિંતા ન કરો, હું છું ને તમારી ટીમમાં.
એ સુભા, ટોસ કરજો, ટોસ કરો.
કોણ તમે?
એટલે પછી બધું જોતીને લેવા રહેજો પછી ના પેલો ખૂણામાં જા.
પાંચ પાંચ રૂપિયા બધા વાપરવા મળી જાય.
કેટલાની મેચ છે?
પચાસ.
બહુ વધારે છે
પચાસ રૂપિયાની.
આ બેટરી બે તૂટી જા, બે તૂટી જા.
પચાસ રૂપિયા એટલે તમે સો રૂપિયા વાપરવા ઘરના એમ.
કેવું લાગે? જીતી જાવ.
ટોસ કરો ટોસ.
આમાં તમે જીતે નહીં હારા લાગો કે હારે નહીં હોવાના અમે હારે લાગો.
આ બેટ મેજિક વાળા ઈ. તમે બેટો ની લઈને આયા?
અલા જો કે યાર.
જો ખાલી આ એ કે સેવન નું
ઉભા રહો, ઉભા રહો, બધી વાત જવા દો, તમે બેટની લઈને આયા તમારા રમવા?
અરે કે શું કોમ આવશે?
હવે બોલો. એક બેટ તમે કેટલા જણા? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ને એક નવ.
અને અમે
તો રમી લેવો.
અને અમે ખાલી છ.
કશો વાંધો નહીં, અમે તો એક બેટથી
અમે તો તમને કહું નોટો વાળા છીએ, રૂપિયા સિક્કા તમને આલ્યા એમ કહી
બારો બારો છોકરાને ગલ્લા
આ જો તમારા કદા ડોહા હારા ઈયોના પાસે સિક્કા એ, ASHUBHA, ASHUBHA, કોણ ભાઈ પૈસા તો કે પૂછી લે.
એટલે ડોહા પાસે સિક્કા જ મળે.
ચીન.
છોકરો, આ વાઘ, આ કોટો,
બોલો, કોટો વાગશે તો હા, એમ.
જે હોય.
તો ચપ્પલ પહેરી દે, ના વાગે.
હાડો વાઘા. જોઈ લેજો.
વાઘા લો.
વાઘા જ છે, જોઈ લેજો.
વાઘ.
દેખાય ને?
એટલે
ડોહા બતાવો પેલા, મેટર કરવા આવી છે ને, ડોહા બતાવો.
લેવી ને? ASHUBHA શું લેવું?
Batting batting.
પણ ઉભા રહો, ટોસ અમે તમે શું આલું ઈ?
અમે જીત્યા, તમે નહીં જીત્યા.
અરે પણ અરે ઉંમર લાયક ની.
હા, તે ઉંમર લાયક પાછા વાતો જેવી કરી, એમાં બહુ પાછો સેવા રમી પાછા.
અને આયરું જોઈ
હા ભાઈ, હું તમને ચોખ્ખો જ કહી દઉં,
તમારામાં તાકાત હોય ને તો પહેલી બેટિંગ અમને
પેલો કોચ જોયો? મેદાનનો છેલ્લો ખૂણો.
એમ નહીં કહેતો.
દોડાયો.
એટલે આ હું તો આખા ગોમ કુદાડ દઉં એકે ઝાટકી તો ખબર હે.
ઉભા રહો, આમાં આમાં ડિસિઝન અમારે
તમે ડિસિઝન લઈ લો.
પહેલી બેટિંગ નહીં હાલી.
આપણે પહેલી
આપણે ઓવર પદાય.
હા, એમ પદાવો પેલા.
એક ઓવરમાં આઉટ થઈ જાય
કાકા દોડાય.
પદાવો એટલે પછી કાકોની રસમ.
તો કાકા બહુ
બળુભા દોડા દોડા કરો એટલે બળુભા થાચી જાય.
હા, બરોબર, બરોબર.
ચશ્મા બેસમા.
આમાં તો દાવ લેવો પેલા, તમે શું લેવો?
તમારામાં તાકાત હોય ને તો અમે બેટિંગ આલો પહેલી.
ના.
હા હા.
પણ એમ ના ચાલે.
દોહન આલો પેલા.
તો તમે જીત્યા હો.
ASHUBHA ASHUBHA વાંધો નહીં, વાંધો નહીં.
વાઘો પાડો, જેવા તેવા કોમ નહીં.
એ ASHUBHA, ASHUBHA, આપણે ચેસ સેવા કરતા પહેલા કરી દેવો.
ASHUBHA વાંધો નહીં. વાત સાંભળો. હું બોલર તો ખબર
એ પેલા કરતા હતા અને હાલ બે હજાર સત્યાવીસ આવી ગયું.
અરે, અરે, ASHUBHA તમારા પારખો લો યાર.
હા.
સારું તાણી.
અરે, હું હમણાં અમારા અમારા બતાવ દઉં.
આઈ જો લો.
લાવો મને.
ના, તમારે બે થઈ
જો આમ આમ રન છે અને પાછા દાવ જા રન નહીં, તમે કહી દઉં હું.
હા, એ તો
અને કોચ
શું કોચ?
પાંચ જ ઓવર ખાલી હો.
હા.
ઓ ભલે તો બે ઓવર જ
બે ઓવર ઘણી થઈ ગઈ.
પાંચ ઓવર અને આ બે બાજુ જો બેટ સીધી પેલી બાજુ જાય, આ બાજુ જાય.
Out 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 out.
Out.
તમારી ટીમનું નામ શું પાડેલું?
અમે પેન્ટ વાળા.
બેટ વાળા.
એવું કરવું તો અમે ધોતિયા વાળા છીએ.
બધા પેન્ટ વાળા.
ધોતિયા વાળા.
આ તો મહેમાન એટલે
બધામાં બળું ભાતો છું.
આમ બળું પાડ.
એ તો યાર ઈયોનો હું ડિજિટલ માણસ છું.
હા, અને જે મારે પેલો
મને બધી ખબર પડે.
અમારો ગામના લીડર યાર.
એ આમાં ખેલાડી આવા પેલો રોહિત બા ફોન કર્યો મુઈ.
ખાલી પૂછો, ખાલી અંગ્રેજી બોલছি ને જો ખાયો ફટાફટ.
નહીં આવડતી આ તો
બોલો, અંગ્રેજી બાર હિન્દી બોલો, હિન્દી બોલજો, ખબર પડે.
હિન્દી તો પૂરા આતા હે મેરે કો.
હા,
ऐसा?
तुम तो क्या बोलते हो તો અરે હે.
અમારા ગામના લીડર
मैं એ સમયમાં આઈપીએલ માં
હા, આઈ જો.
પહેલી પહેલી વાર હું કરે, પહેલી વાર હું ઉતરો ગુણ ખાઈ જો.
હળો હળો.
છોકરો બોન્ડરી પર આપણે
એ છોકરાને ખબર નહીં, હું અમારા જમાનો ચો બોલર હતો, પણ છોકરા પણ બોલિંગ તો નાખું. પહેલી જ પહેલા જ દાડે વિકેટ.
એ નીચે નીચે યાર. આટલે ઉભો ઉભો રમે આ રહ્યો.
એ
એ કમ્પ્લીટ તો માર્યું.
એ કમ્પ્લીટ માર્યું.
એ ASHUBHA, કશું ખબર પડતી નહીં આ રહ્યો.
સાચી વાત કહેતા હું કે
इधर रमता है यार.
રમતા હતા. ના, બોલ.
આ ચોથી લાયો એમ ભાઈ.
ए, શ્રીલંકાનો શ્રીલંકાનો.
અલ્યા હિન્દી બોલે યાર.
हाँ तो श्रीलंका से लाया है.
નો બોલ નહીં આઉટ છે.
એ ભાઈ આવું નહીં ચાલે કાયદેસર.
પણ એ ક્યાં બોલતા હે?
તમ- તમારી વાત મેં નહીં વાપરું કે મેં તો કહેતા હું આઉટ એટલે out.
Out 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 આઉટ આઉટ તીને આઉટ પણ
હા, આઉટ.
કેસ બેસ
તને ખબર હે?
બોલ, આ તો પેલા ઉધરવા ભાગતે ગયા ઓને ઓને આઉટ કરી દીધું.
શું ભાગ કે પણ ઓય બોલ જ નહીં આવ્યો.
અરે પેલા ઉભા રહો તો મને તો યાર તમારી ભાષા જ ખબર નહીં પડતી. એવું કહો યાર.
वो बोलता है देखो मैं बात करता हूँ, ये बोल रहा है यहाँ पे तुम बीच में खेल रहे
કેજો એરા એટલે પણ તમે તો ગુજરાતી
को ज्यादा समझ नहीं आता है तो थोड़ा इस तरफ खेल खेलो ना यार.
अरे
ગુજરાતીમાં બોલો.
ગુજરાતી આવડે મને.
मैं भूल તો આ બાજુ આઈને રમને યાર.
અમ્પાયર એવો હે.
નહીં આઉટ.
हाँ हाँ तो ચાલુ કરો ચાલુ કરો ચાલુ કરો.
અમ્પાયર બદલો, બીજાને ઊભો કરો.
શીખર ચોથી લાવી હોય યાર.
ક્યાંથી લાયા તમે?
ભરતજી?
આ સુભાન બધા લઈને આયા.
એ એમ્પાયર આ દડા નહીં ખાઈ ગયો મેં પેટમાં એવું લાગે જોત ખરી.
મને નહીં નહીં લાગતો આ દડાને શું કરે આ રીતે એટલે
ઉતાર જેવું લાગે.
અરે રેન ખરીદ નહીં નાખ્યો, ખરીદ નાખી નાખ્યો.
ફોડા ફોડવા નહીં.
બોલિંગ એવું નાખો ને બીજા દડે આવો.
અરે બધા બોલતો હતો ને ફોન ઉપર વાગો જો દડો.
પટી
જો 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 જલ્દી જો.
અમે ખાલી ટાકો હાલ.
મોઢું ફોડી દેજો.
બોલ બોલ.
અલ્યા પણ ટપ્પી તો આઉટ ના અમારે.
ડાયરેક્ટ
એમ્પાયર આવડે.
એમ્પાયર એમ્પાયર એમ્પાયર
જે મેચમાં ડાયરેક્ટ ટપ્પી રાખ્યું હોય. કે મેરે કે આઉટ ટપ્પી તો આઉટ હોય એમ્પાયર ને કે.
અરે આઉટ આલ્યો.
એ ડાયરેક્ટ જ પકડ્યો. ડાયરેક્ટ જ પકડ્યો.
અલ્યા ટપ્પી પડી
આઉટ, આઉટ, ડાયરેક્ટ ઓન.
એ ભાઈ જાઓ નીકળો નીકળો.
અલ્યા ટપ્પી પડી અલ્યા.
અરે એમ્પાયર આઉટ આલે.
તમારે કહું કે અમ્પાયરનો બદલો.
આઉટ આઉટ.
તમને યાર ના કીધું કે અમ્પાયર બદલી દો, ખબર નહીં પડતી.
એ ઓમ પકડ્યું.
આ દેવબા હું ચમચમ તમે આમ કર્યું?
એ હસકે ભાઈ એમ્પાયર ચોથી લાવ્યો?
એમ્પાયર ના તમને રમતે નહીં આવડ્યું. તોડી નાખો આજ તો ડોહન.
એ
દોડો લે, આઉટ કરાવશો બા, બેઉ બા તો કોઈ
બોલ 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 બોલ.
મારા ખેલાડી એક રન નહીં.
મારા જ નજીક બતાવવું
આ ઓવરનો છેલ્લો દડો આવ્યો.
ભરતજી હોય તો કોઈ નહીં આવડતું.
આ ઓવરનો છેલ્લો દડો.
ધક્કો માર દેજો.
સ્પિન ખવડાવી.
હવે પેલા ડોહો આવી ને ટણી કહેતા હતા, એ ડોહો આવી. આ બેઉ પર ના પાડી દે, કીધું નહીં આગળ મારો. હાલો તો હવે આપણે જ કોક આ મેજિક બતાવો આ બેટિંગ હો.
જોયું ખાલી આખી મેડમ ઓર કાઢીને વિકેટ લઈ જાઓ કે હું એટલે કહે તો મને જવા દે વિદેશ, પણ ના જવા દે. આ ગોમ વાળા બળી ગયા. હાલો હવે.
આ બીજો
મારા વિકેટ લે મારા બોડા ફોડવા એવાનો બધો નો.
બીજો ઓવર આતી હુઈ.
મારું નામ સાંભળ્યું ને ખાલી.
કેચ છોડ્યો, કેચ છોડ્યો તા કીપર.
અરે બરોબર રહી ગયો, રહી ગયો.
બળુબા, ધપોકી ધપોકી, ઓમ ધપોકી આપણું ખો.
મારા બેટથી હાલ જ મેજિક બતાવજો એ લોકો.
આ તમારો પલ્લવ થઈ ગયો.
તમારો શિક્ષણ છે મારી જોઈ લીધી.
તમે તો મારું નામ ખોયું, નામ ખોયું.
લે, પડી ગયો લે.
કહું છું, કહું છું.
જોઈ લીધું? આ ધોતિયા વાળો મોર પટી જઈ એમ. આ મેજિક હવે જેવું હતું તો.
જો ખાલી, જો પકડ્યું દડો ખાલી.
ખાલી પાવર.
જો દો, જો પકડ્યો ખાલી.
બેઠા તો પડ્યા તમે.
વાહ વાહ.
જો કે દડો પકડી બેઠા ને દડો રમવા આયા.
આવો આવો.
નો બોલ. નો બોલ.
ચાલો, નો બોલ. ભલેથી નો બોલ કે આ તો.
બે ટપ્પી પડી, બે ટપ્પી.
બળુબા.
બીજીનો એક બોલ બાકી.
એ બળુબા.
આ ડોહા ન્યા નાખું જો, બેટનો પાવર કે બતાવવો પડશે.
બે ઓવર છ રન, બે ઓવર છ રન.
આ ધોતી ફસાઈ ગયું.
લાવો લાવો.
અરે વાહ, જલ્દી જલ્દી જલ્દી.
કાકા, મારા માથે નહીં બોલવાનું તમારે.
બીજીનો પહેલો. Not out.
તમારા જેવા હી લે.
છ રન. Six six. ત્રણ ઓવર પૂરી અને વીસ રન થયા છે. ત્રણ ઓવર પૂરી અને વીસ રન.
યાર મારો કી ઓન હરાવવાના
હા, ડોહાન છોકરો આવે ને એને હું શિક્ષણ મારું છું.
જો હારી ગયા ને તો ઇજ્જતના કોકરા થઈ જાય.
હા, તઈ બેહી જો તમે. પહેલા બોલે આઉટ થઈને જતા રહે, તઈ બેહી જો જો.
અરે દેવભા, કોઈ સમજાવવાની જરૂર નહીં હોય ને.
જો
હા, હું શું કહું, ઓનમાં જવાની ને ખૂન નહીં બળી જાય બધું. હો? એ તો આ આ ધોતિયા વાળા.
એક છક્કો તો મારો.
એ સુભા, ચોથી ખેલાડી લાવ્યા તમે. છોકરા છક્કા મારી જોઈ.
વાહ ભાઈ વાહ.
શું કહેતા હતા? કે છોકરું
આ છોકરું
એ તો અમે પેલા સુભા થોડો
બરોબર, જુઓ જુઓ તમે.
એ સુભા, એ એના છોકરા આપણી
બોલી બા.
તમે છોકરું કહેતા હતા કે ભાગશે.
અલે રે, નહીં બોલી કોઈ.
બોલો આવો.
અરે એ તો શું હતું ખબર હે?
ચોકો માર્યો.
તો હાથે કરીને નખાયો હું સુભા. આ તો શું તો આપણે ગામમાં બહુ બધા કહી જોઈએ કે તમે છોકરા વાદે કે યાર.
માં તમે કીધું એવો નાખ્યો. નહીં, નહીં યાર.
હવે બોલો કીકો.
ના, એ ભલે ગમે તે કહેતા, આપણે આસ્તે જ નાખજો.
આ મમ્મી મમ્મી.
હે, ઓલા ચેડે એક વાર બાકી હે. આસ્તે.
વ્યવહાર ક્યાં? હું હું
અશુભા, અરે બોલ ખમી ગઈ આપણો.
હું પેલી હા, હું ધોની જેવી કીપરિંગ કરો, ધોની જેવી, ધોની. એમ્પાયર શેઠો લે.
એમ્પાયરનું ટકલું ફોડ્યું.
એમ્પાયરનો પાડ દીધો વળુ ભાઈ. હેડો.
ખાલી પાવર ના પૈસા જોયું ખાલી.
બરોબર, તમે તો એમ્પાયરનો પાડ દીધો યાર, આવું ના હોય. એમ્પાયર થઈ ગયા, નાખો. એ! અરે શું કરો? ઓય, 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 બાપા! એ ભૂલ પાડ, ડોહા બાજુ ગયા બાજુ.
Not out, not out.
ડોહા તું એ કાંઈ ડોહોયથી મર કે તારી આગળ આવતું નહીં.
હું જોયો ડોહા, તમારા તાલમાં તો મારવો જ છે.
પાવર જો બેટનો.
જોઈ લીધો.
હા, શું બાત શું કરી?
કે કે છે ના થયો.
એ તો પેલો ભાઈ વચ્ચે આવી ગયો.
એ તો દેખવાનો ના એમ.
બોલું.
હાય.
એક નંબર બળુભાઈ, એક નંબર.
અમે નાખો.
આ જવા દેવામાં માસે જેવા નાખી.
આ માસે ના ભાગ.
આ મારો બનાસકોઠો આ.